દોસ્તો, Educare4word ચેનલમાં આપનું સ્વાગત છે. બાળ દોસ્તો, આજે આપણે શીખીશું ફળોના નામ અને ઉચ્ચાર સાથે તેના અંગ્રેજી સ્પેલિંગોને. અને હા દોસ્તો, સાથે સાથે હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. દોસ્તો, આ કયું ફળ છે? કેરી. કેરીને અંગ્રેજીમાં મેંગો કહેવાય. MANGO, mango એટલે કેરી. હવે આ કયું ફળ છે? ચીકુ. ચીકુને અંગ્રેજીમાં મડ એપલ કહેવાય. મડ એપલ એટલે ચીકુ. આ છે કેળા. કેળાને અંગ્રેજીમાં બનાના, BANANA, banana એટલે કેળા અથવા કેળું. આને કયું ફળ કહેવાય? તરબૂચ. તરબૂચને અંગ્રેજીમાં શું કહીશું? Watermelon. WATERMELON, watermelon એટલે તરબૂચ. આ કયું ફળ છે? અનાનસ. અનાનસને અંગ્રેજીમાં પાઇનેપલ કહેવાય. PINAPPLE, pineapple એટલે અનાનસ. હવે આ કયું ફળ આવ્યું? મોસંબી. મોસંબીને અંગ્રેજીમાં શું કહીશું? Orange. ORANGE, orange એટલે મોસંબી. હવે આ કયું ફળ આવ્યું? સકરટેટી. સકરટેટીને અંગ્રેજીમાં શું કહેવાય? Sweet potato. શું કહેવાય? Sweet potato. SWEET POTATO, sweet potato એટલે સક્કરટેટી. અને હવે આ કયું ફળ છે? આ કીવી. કીવી એ એક વિદેશી ફળ છે અને એનું નામ અંગ્રેજીમાં પણ કીવી જ કહેવાય છે. KIWI, kiwi એટલે કીવી. હવે આ કયું ફળ છે? સફરજન. સફરજનને અંગ્રેજીમાં શું કહીશું? Apple. APPLE, A for apple. Apple એટલે સફરજન.
આ શાનું ઝુમખું છે? દ્રાક્ષ. દ્રાક્ષને અંગ્રેજીમાં શું કહેવાય? Grapes. GRAPES, grapes એટલે દ્રાક્ષ. આ પણ એક વિદેશી ફળ છે જે હવે ભારતમાં પણ થવા લાગ્યું છે. આને શું કહીએ છીએ આપણે? Dragon fruit. Dragon ફ્રૂટને અંગ્રેજીમાં DRAGEN FRUIT, dragon fruit એટલે ડ્રેગન ફ્રૂટ્સ. હવે આ કયું ફળ આવ્યું? દાડમ. દાડમને અંગ્રેજીમાં શું કહીશું? Pomegranate. POMGRANET, pomegranate એટલે દાડમ. બાળ દોસ્તો, અમારી આ માહિતી તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને બેલ આઇકોન નોટિફિકેશન ઉપર ક્લિક કરવાનું ભૂલશો નહીં. આવજો.